સુરતના સિંગણપોર સ્થિત આવેલા શ્રી શારદા વિદ્યા મંદિરમાં ધોરણ બાર કોમર્સ અને સાયન્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે, જેમાં શાળાનું પરિણામ સત્તાણું પોઈન્ટ ઓગણએંસી આવેલું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાનું પરિણામ આજે એટલે કે નવ મે ગુરુવારે જાહેર કરાયું છે. પરિણામની કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થયા હતા, જેમાં સામાન્ય પ્રવાહનું પ્રથમવાર રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. બાર સાયન્સમાં આ વખતે છોકરીઓ સામે છોકરાઓએ બાજી મારી છે. સામાન્ય પ્રવાહની એક હજારથી વધુ સ્કૂલનું પરિણામ સો ટકા આવ્યું છે. ધાર્યા કરતાં વધારે સારું પરિણામ આવતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ગરબે ઘૂમ્યા હતા ને એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી. ત્યારે સુરતમાં પણ વિદ્યાર્થીઓએ બાજી મારી છે. સુરતના સિંગણપોર સ્થિત આવેલા શ્રી શારદા વિદ્યા મંદિરમાં ધોરણ બાર કોમર્સ અને સાયન્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે, જેમાં શાળાનું પરિણામ સત્તાણું પોઈન્ટ ઓગણએંસી આવેલું છે. શાળાના ટ્રસ્ટી ડોક્ટર ઝેડ પી ખેની સાહેબ તથા ઉપપ્રમુખ હર્ષદભાઈ માવાણી સહિતના લોકોએ તમામ વિદ્યાર્થી અને વાલી મિત્રો તથા આચાર્ય અને ઉપચાર્ય તથા શાળાના સમગ્ર સ્ટાફને અભિનંદન આપ્યા હતા.
આગળના આગળ જતાં તો હું બેંકમાં જોબ લેવા માગું છું, તેને લગતો અભ્યાસ કરીશ. શિક્ષકોએ તો ઘણી સારી મહેનત કરી છે. આખો દિવસ જ્યારે સમજ ના આવે ત્યારે શિક્ષકને ફોન કર્યા છે, શિક્ષકોએ એની ટાઈમ ડાઉટ સોલ્વ કરી આપ્યા છે. તમે લોકો એટલું જ હું કહીશ કે કેટલું વાંચો છો એ મહત્ત્વનું નથી, પણ કેવું વાંચો છો એ મહત્ત્વનું છે. તમે પાંચ કલાક કરતાં પણ બે કલાક એકદમ ચોકસાઈથી વાંચો તો એ વધારે સારું છે.
શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિર એન્ડ શારદા ઇંગ્લિશ એકેડમી આજે ધોરણ બારનું કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જ્યારે આવ્યું છે ત્યારે શાળા પરિવાર વતી તમામ એ વન અને એ ટુ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આમ જોવા જઈએ તો કોમર્સની અંદર કુલ પાંચ વિદ્યાર્થીઓ એ વનની અંદર આવ્યા છે, જેની અંદર પ્રથમ નંબર ઉપર કૃષાંત પ્રજાપતિ આવ્યો છે, સેકન્ડ નંબર ઉપર વરિયા પ્રિન્સી આવી છે અને થર્ડ નંબર ઉપર વોરા દિવ્યાંશુ આવ્યો છે. ચોથા નંબર અને પાંચમા નંબર ઉપર પણ એ વન વિદ્યાર્થીઓ મમતા પણ આવેલી છે. આ તમામ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે સાયન્સની અંદર પણ એક એ વન આવ્યા છે અને સાત એ ટુ વિદ્યાર્થી આવ્યા છે. કોમર્સમાં કુલ વીસ એ ટુ વિદ્યાર્થી આવ્યા છે અને આમ એકંદરે શાળાનું પરિણામ જોવા જઈએ તો સત્તાણું પોઈન્ટ નેવ્યાસી ટકા શાળાનું પરિણામ આવ્યું છે. આમ જોવા જઈએ તો આ શાળાને ચોવીસ વર્ષ પૂરા થયા અને એક આચાર્ય તરીકે મારા પણ અહીંયા આ વીસમું વર્ષ શરૂ થઈ રહ્યું છે. શાળા મેનેજમેન્ટ ડૉક્ટર ઝેડપી ખેની સાહેબ જે છે એઓ ખૂબ સારી રીતે મેનેજમેન્ટ કરી રહ્યા છે. સાથે સાથે અમારા સેક્રેટરી શ્રી સવજીભાઈ પટેલ તેમજ અમારા યંગ ડાયનેમિક સંચાલક શ્રી જૈમીનભાઈ પટેલ, જેઓ સુરત શહેર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના પણ સેક્રેટરી છે, તેઓની માર્ગદર્શન નીચે અને શિક્ષક ટીમ નીચે તેમજ અમારા આચાર્ય અને ઉપાચાર્ય તમામ મિત્રો સાથે જ્યારે અમે સહિયારો પ્રયત્ન કરીએ છીએ, અમારા વાઇસ પ્રિન્સિપાલ શૈલજા મિસ, એચઓડી તરીકે શ્રી આશીષભાઈ સાયન્સ વિભાગની અંદર અને ગુજરાતી માધ્યમિકની અંદર સુનિલભાઈ ચૌહાણ, બધા સાથે મળી અને કામ કરીએ છીએ. અમારા એકલાથી આ કામ નથી થતું, અમારે તો માત્ર માર્ગદર્શન આપવાનું હોય છે, પણ આ બધું જ કામ અને આજનું આ જે પરિણામ છે એનો શ્રેય હું શિક્ષક મિત્રોને ખાસ આપી રહ્યો છું, કારણ કે શિક્ષક મિત્રોએ જ્યારે ખૂબ મહેનત કરી ત્યારે આવું પરિણામ આવ્યું છે. મારે તમને વિશેષ કહેવું છે કે ગુજકેટની અંદર પણ આપણા વિદ્યાર્થીઓ હંડ્રેડ અપ માર્ક્સ લાવ્યા છે. પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થી એકસો પંદર માર્ક્સ એકસો વીસમાંથી લાવ્યો છે. એકસો બાર માર્ક્સ પણ છે, એકસો દસ માર્ક્સ પણ છે, સો માર્ક્સ પણ વિદ્યાર્થીના આવેલા છે. સાથે સાથે વિશેષ કહું તો મારા સ્ટેટિસ્ટિકના શિક્ષક શ્રી સાગરભાઈના વિષયની અંદર ત્રણ વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક્સ લાવ્યા છે, એટલે એ અભિનંદનને પાત્ર છે. સાથે સાથે એકાઉન્ટના શિક્ષક શ્રી કૃષ્ણા સરનો વિદ્યાર્થી પણ સોમાંથી સો માર્ક્સ લાવ્યો છે. ત્યારે ઇકોનોમિક્સ અને બીએ કેમ પાછળ રહી જાય? બીએના શિક્ષક શ્રી વિપુલભાઈ પરમારમાં પણ એક વિદ્યાર્થી બીએમાં સોમાંથી સો માર્ક્સ લાવ્યા છે અને ઇકોનોમિક્સના શ્રી મનીષભાઈ મેઢુલિયા સાહેબનામાં પણ ઇકોનોમિક્સમાં એક વિદ્યાર્થી સોમાંથી સો માર્ક્સ લાવ્યો છે. એટલે કે આ વિસ્તારની અંદર મેનેજમેન્ટે જે કંઈ અમને પ્રોગ્રામ આપે છે એ પ્રમાણે કામ કરીએ છીએ, એટલે એટલું સારું પરિણામ આવે છે. વાલી તરફથી ખૂબ સપોર્ટ મળે છે. જ્યારે જ્યારે પણ બોલાવવામાં આવે છે ત્યારે એ લોકો આવી અને સારો પ્રયત્ન કરી અમને સપોર્ટ આપે છે. એ પરિણામનું સૌથી મોટું.
Bureau report, S twenty four news, Surat.